નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતની શરૂઆત કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર પર નજર કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પને આખરે પસ્તાવો થયો છે. જી હા, ભારત સાથેની મિત્રતા તૂટવા બદલ દુઃખ વ્યક્ત કર્યું છે અને કહ્યું છે કે આપણે ભારત અને રશિયાને ચીનના હાથે ગુમાવી દીધું છે અને આખરે ડોનાલ્ડ ટ્રમ્પને સત્ય સમજાઈ ગયું છે. મહત્વની વાત આ કહી શકાય, ભારત પર Tarrif લગાવીને એક સાચો મિત્ર ગુમાવ્યો છે, ટ્રમ્પનું આ નિવેદન સામે આવ્યું છે. જી હા, મહત્વના સમાચાર જો ની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પને આખરે પસ્તાવો થઈ ગયો છે કે જે રીતે રશિયા, ચીન અને ભારતની જે રીતે મુલાકાત થઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ટ્રમ્પને દુઃખ થયું છે અને તેને લઈને ટ્રમ્પે જે નિવેદન આપ્યું છે, ટ્રમ્પને આખરે સમજાઈ ગયું છે, ભારત પર Tarrif લગાવીને એક સાચો મિત્ર ગુમાવ્યો છે તેવું ટ્રમ્પનું કહેવું છે. તો આ સાથે જ વધુ વિગત સાથે અમારા સહયોગી જોડાઈ ગયા છે હાર્દિક વ્યાસ. હાર્દિક, જણાવશો સમગ્ર વિગત હાલ શું મળી રહી છે?
જી બિલકુલ ભૂમિ, Pradesh24 ગુજરાતીએ પહેલા જ કહ્યું હતું કે થોડા જ દિવસમાં ડોનાલ્ડ ટ્રમ્પની શાન ઠેકાણે આવશે. 50% જે Tarrif, જે અતિશય વધારે કહી શકાય એવો Tarrif ભારત પર ટ્રમ્પે લગાવ્યો છે. Pradesh24એ પહેલાથી જ પોતાના પ્રાઇમ ટાઈમ શોમાં કહ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પની શાન ઠેકાણે આવશે અને બિલકુલ એવું જ થયું છે. Tarrif પર તનાતની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને રશિયાને લઈને અત્યારે એક મોટું નિવેદન આપ્યું છે. સોશિયલ મીડિયા પોસ્ટ એક કરી છે ટ્રુથ પર અને લખ્યું છે કે અમે ભારત અને રશિયાને ખતરનાક ચીનના હાથોમાં ગુમાવી દીધા છે. ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની પોસ્ટ સાથે જ એસસીઓમાં રાષ્ટ્રપતિ જિનપિંગ, પુતિન અને પ્રધાનમંત્રી Narendra modiનો ફોટો પણ શેર કર્યો છે અને ટ્રમ્પે લખ્યું છે કે આશા છે કે તેમનો સાથ લાંબો અને સમૃદ્ધ રહેશે. એટલે ટ્રમ્પની આ પોસ્ટથી બિલકુલ એવું સમજી જ શકાય કે એસસીઓ સમિટ જે થઈ ત્યાં ચીન, રશિયા અને ભારતની જે અદ્ભુત મિત્રતાના દર્શન આખા વિશ્વએ કર્યા એને જોઈને ટ્રમ્પને એક પ્રકારે પસ્તાવો ચોક્કસ થયો છે. એકદમ વિસ્તૃત રીતે ટ્રમ્પે નથી સ્વીકાર્યું કે ભાઈ મને આ વાતનો પસ્તાવો છે, પણ અંદરો અંદર Trump પસ્તાતા હશે એ વાત ચોક્કસ છે. પ્રધાનમંત્રી Narendra modi, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ તિનજીયાનમાં થયેલા એસસીઓ શિખર સંમેલનમાં એક સાથે દેખાયા હતા. આ દરમિયાન ત્રણેય નેતાઓ વચ્ચેના સૌહાર્દપૂર્ણ સંબંધોએ આખી દુનિયાને સંકેત આપ્યો કે અમેરિકાના રાષ્ટ્રપતિ જે Tarrif યુદ્ધ કરી રહ્યા છે એની વચ્ચે એક નવો જ વર્લ્ડ ઓર્ડર આકાર લઈ રહ્યો છે. અનેક નિષ્ણાંતોએ પણ આ મુલાકાતને ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવી હતી અને આખરે ટ્રમ્પે આજે સ્વીકારી લીધું છે કે અમે રશિયા અને ભારતને ચીનના હાથે ગુમાવી દીધું છે. ટ્રમ્પને આ પસ્તાવો થઈ રહ્યો છે એવું સ્પષ્ટતાપૂર્વક અહીંયા સિદ્ધ થઈ રહ્યું છે.